B R T S રૂટમાં ગફલતભરી રીતે રીક્ષા ચલાવી B R T S બસના ડ્રાઈવર સાથે મારામારી કરી બસને નુકસાન કરી ભાગી ગયેલા આરોપીઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી ઉધના પોલીસ. સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી વાબાંગ ઝામીર સેક્ટર એક સાહેબ તથા આઈસી નાયબ પોલીસ કમિશનર શ્રી જોન બે સાહેબ તથા આઈસી મદદનીશ police commissioner Shri C division સાહેબ નાઓએ જાહેર મિલકતને નુકસાન સંબંધી બનતા ગુનાઓ ડિટેક્ટ કરવા સારું સૂચનાઓ આપેલ. ગઈ તારીખ ચોવીસ બાર બે હજાર ચોવીસના કલાક પંદર પિસ્તાળીસથી કલાક સોળ વાગ્યાના અરસામાં ઉધના નવસારી મેઇન રોડ ગુરુદ્વારાથી થોડે આગળ પ્રમુખ મેડિકલ સામે B R T S રૂટ પર સિટી બસની આગળ જતી three wheeler auto rickshaw registered number G J zero five A Y zero four three ફોરનો ચાલક સરકારશ્રીના જાહેરનામા ક્રમાંક ટફક B R T S ના રૂટ વાહન પ્રવેશ પ્રતિબંધ જાહેરનામું તારીખ બે એક બે હજાર ચૌદનો ભંગ કરી ઓટો રિક્ષા ચલાવી જતો હોય, જેથી રિક્ષા ચાલકને B R T S રૂટમાંથી સાઈડ જવા હોર્ન મારતા આગળ જતા ઓટો રિક્ષા ચાલક અને તેની સાથે આવેલા અજાણ્યા બે ઈસમો હાથમાં લાકડાના ફટકા લઈ આવેલ. ત્રણેય અજાણ્યા ઈસમો ફરિયાદી સાથે ગાળાગાળી કરવા લાગેલ અને સુરત મહાનગરપાલિકાની B R T S બસમાં લાકડાના ફટકા વડે આગળનો કાચ સંપૂર્ણ તોડી નાખેલ અને ડ્રાઈવર સીટની પાછળનો ઇમરજન્સી બારીનો કાચ સંપૂર્ણ તોડી નાખી ડ્રાઈવરને પોલીસમાં ફરિયાદ આપીશ તો તને જાનથી મારી નાખીશ તેમ કહી આ ત્રણેય અજાણ્યા ઈસમો ત્યાંથી રિક્ષા લઈને ભાગી ગયેલ, જે B R T S બસમાં આશરે નેવું હજારની મત્તાનું નુકસાન કરી નાસી ગયેલ, જે અંગેની ફરિયાદ ઉધના પોલીસ સ્ટેશન એ ગુનો રજિસ્ટર્ડ નંબર બે હજાર ચોવીસ બીએનએસ કલમ ત્રણસો બાવન, ત્રણસો એકાવન, બે ત્રણ, ત્રણસો ચોવીસ, ચાર પાંચ, બસો ત્રેવીસ, ચોપન તથા જીપી એક કલમ એકસો પાંત્રીસ તથા જાહેર મિલકતને નુકસાન થતું અટકાવવા બાબતેનો અધિનિયમ ઓગણીસો ચોર્યાસીની કલમ ત્રણ બે ઈ મુજબ નોંધવામાં આવેલ. ઉપરોક્ત સૂચના અનુસંધાને police inspector Shri S N Desai તથા police inspector Shri V B Gohil સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના police sub inspector Shri H J Machchhar નાઓના નેતૃત્વમાં સર્વેલન્સ સ્ટાફ નાઓએ બનાવવાળી જગ્યા તેમજ આજુબાજુના સીસીટીવી ફૂટેજ જોઈ તપાસી તેમજ ટેકનિકલ વર્કઆઉટ તથા હ્યુમન ઇન્ટેલિજન્સ મારફતે આરોપીઓ નામે અનિકેત સંજયભાઈ ભામરે, ઉંમર વર્ષ ત્રેવીસ, ધંધો નોકરી કંડક્ટર, B R T S city bus, રહે રૂમ નંબર બસો પાંચ, પહેલા માળે, ગલી નંબર ચાર, શિવનગર, પાંડેસરા, સુરત, મૂળ રહે ધુલિયા, મહારાષ્ટ્ર તથા કાર્તિક બંડભાઈ ગાવંડે, ઉંમર વર્ષ વીસ, ધંધો રિક્ષા ડ્રાઇવિંગ, રહે પ્લોટ નંબર છાસઠ, છત્રપતિ શિવાજી સ્કૂલની સામે, વિજયનગર, હરિનગર બે, ઉધના, સુરત, મૂળ રહે ગામ બરમી સારંગપુર, તાલુકો યવતમાળ, જિલ્લો અમરાવતી, મહારાષ્ટ્ર તથા પવન સંતોષભાઈ રાઠોડ, ઉંમર વર્ષ સત્યાવીસ, ધંધો રિક્ષા ડ્રાઇવિંગ, રહે ઘર નંબર પંચાવન, શ્રીધામ સોસાયટી, ઉમિયાનગર બે ની બાજુમાં, નવાગામ ડિંડોલી, સુરત, મૂળ રહે ગામ કુંભારી ટાંડા, તાલુકો જામનેર, જિલ્લો જલગાંવ, મહારાષ્ટ્રનાઓને ગણતરીના કલાકોમાં પકડી પાડી ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરેલ છે.
તમે જોઈ રહ્યા છો ગુજરાત smart news channel, chief editor Bhavesh પાટીલની સાથે.